એ ચોથું સાલ એક જ વર્ષ થયું હવે. તો કેવા લાગ્યા છે અને મેં શું પસંદ કર્યું? હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં મજામાં જ છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. અને અત્યારે થઈ ગયું છે બપોર અને આપણે થઈ ગયા છે રેડી. તો હવે જવાનું છે થોડુંક સામાન લેવા માટે બજારમાં. તો જોઈએ હવે બજારમાં મળાય કે ન મળાય. ગીરદી હશે ને ફોન ન પકડાય તો ન વિડીયો શૂટ કરી. અને
હેલો ફ્રેન્ડ્સ, કેમ છે બધા?
લે, મારો હાથ અહીંયા આવડો આવે.
આપણે ક્યાં જવા તૈયાર થઈ ગયા છે?
ક્યાં જવા તૈયાર થઈ ગયા તું કે તો ખરી. મેચિંગ મેચિંગ થઈ ગયું.
હા, ધાનપુર જઈને બતાવીશું ધાનપુર.
હમ ધાનપુર જઈને ધાનપુર મળીએ ની.
હા, ધાનપુર જઈને મળીશું ફ્રેન્ડ.
તો આજે તો હું ગઈ હતી મારી સાસરીમાં. તો અહીંયા તો Vlog શૂટ નહોતો કર્યો, કેમ કે જલ્દી જલ્દી જઈ અને જલ્દી જલ્દી આવી હતી, કેમ કે મારે બજારમાં જવાનું હતું. બજારમાં જઈને પછી ત્યાં ગઈ સાસરીમાં, એટલે ઉતાવળા ઉતાવળા ગઈ હતી, કેમ કે મારી સાસુમાની તબિયત કેમ છે એમ જોવા માટે ગઈ હતી. અને આજે પાછું મારે એલકેશ પાસે જવાનું હતું, પણ મારા કાકાના ઘરે ચાંદલા વિધિનો પ્રોગ્રામ છે, એટલે કાકાએ કીધું કે આજનો દિવસ રોકાઈ જા, એટલે રોકાઈ ગઈ. પછી અહીંયા જઈને આવી. હવે પછી ફરીથી જવાની છે, કેમ કે એ બધું સાંજે હોય અમારે અહીંયા. ફ્રેન્ડ્સ, અત્યારે થઈ ગયો છે બીજો દિવસ અને સાંજે તો ચાંદલા વિધિમાં મોડું થઈ ગયું, અંધારું હતું એટલે કાંઈ Vlog શૂટ નહોતો કર્યો. અને હવે હું જાઉં છું લીંબડી. તો થઈ ગઈ છું તૈયાર અને જાઉં છું. મારા મમ્મી છે પાછો, બીજું કોઈ ઘરે છે નથી, એટલે મને મૂકવા તો કોઈ આવતું નથી, હું એકલી જ જાઉં છું. તો મળીએ આગળ જઈને. તો ફ્રેન્ડ્સ, હું ચાલતા ચાલતા જાઉં છું અને આ બાજુ છે અમારા ગામનું શું કહેવાય લોકેશન, આવું કંઈક છે, આવા કંઈક ઘરો છે, જોઈ શકો છો. અહીંયા ઢોરા માટે બાજરો કરેલો છે. અને ચાલતા ચાલતા હું જાઉં છું. તો બારિયા ચોકડી ઉપર જઈશ ત્યારે કંઈક બસ આવશે. અહીંયા પણ આવે પણ વાર લાગશે અને બારિયા ચોકડી ઉપર ઝટ મળી જાય એટલે અહીંયા જાઉં. તો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છું બારિયા બસ સ્ટેન્ડમાં, જોઈ શકો છો તમે.
છે. હું પોગી ગઈ છું લીમડી અને અહીંયા અલ્કેશ મને લેવા માટે આવી ગયા છે. તો આવી ગયા છે
પાણી
ભેળ ખાવા માટે આવી ગયા છે, કેમ કે સવારનું મેં કાંઈ ખાધું નથી ને અલ્કેશ પણ એકલા છે એટલે એકલા બનાવીને ખાતા નથી. બનાવતા તો બધું આવડે છે, પણ એમ કે એકલા હોય ને તો ખાવાની આવડે. તો એટલે એક જ ટાઈમ સાંજે એક ટાઈમ બનાવ્યું અને
એક જ ટાઈમ બનાવીએ. ગરમ દીની પાંચ એની વાત.
હા, અને વાત પરમ કાલે એક ટાઈમ બનાવીને ખાધું ભાઈ. તો આવું છે જણનું કામ, ભાઈઓનું હોય ને તો જણ ભૂખ્યા જ રહે, એટલે પછી એમનો વિચાર કરીને આપણે ઘરેથી આવતું રહેવું પડે. હે, તો આપણે ચેલેન્જ રાખી હતી કોણ પહેલા ફોન કરે, તો કોને કર્યો હતો? કોને કર્યો? કોને કર્યો? મેં ક્યાં કર્યું? તમે કર્યો સવાર? હે, તમે ના કર્યો?
સવાર પેલા તમારો આવ્યો હતો.
તો મેં થોડો કર્યો, સુનિતાએ કર્યો હતો.
શું તમને
ફોન મારી જોડે નહોતો રહેતો, સુનિતા જોડે રહેતો હતો, પણ મેં નહોતો કર્યો. મેં તમારી જોડે વાત કરી હતી, શું કીધું હતું? રેવા દો, રેવા દો ભાઈ, આ માણસો આવા છે તો કાંઈ વાંધો નહીં.
બોલાવે તો એને
તો આવી ગઈ છે ભેળ મસ્ત મજાની. તો અલ્કેશને ભેળ ખાવી છે નહીં, તો ખાઈ લો. હાલો હવે ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે કપડાં લેવા માટે અલ્કેશના.
પ્લેનમાં બતાવો સેટ આપણે.
છે.
આ પ્લેન, આ પ્લેન.
પ્લેન. પ્લેન
એક જોડી ક્યાં એક હજી ઓલી છે. પેન્ટ હજી બતાવો.
આ ખુલ્લું પડે નહીં
પેન્ટ નહીં પડે.
તો માપ કરી લો ને, આમ ખાલી આમ ઊભા થઈને.
પેન્ટ જોઈને સારા કરીને બતાડો, એટલે બે જોડીઓ થઈ જાય.
તો ફ્રેન્ડ્સ, અમે હવે લીમડીથી બજારમાંથી નીકળી આવ્યા ને આ બાજુ શેરડીનો રસ પીવા અલ્કેશ જાય છે ને મારે પણ જવું છે. તો મસ્ત મજાનો શેરડીનો રસ પી લઈએ. અહીંયા થોડીક વાર ઊભા રહી ગયા, કેમ કે લીમડી વાર લાગી બહુ બધી, કેમ કે અમે થોડી ઘણી કપડાની ને એવી બધી ખરીદી કરી એટલે વાર લાગી. હવે ઘરે જઈને બતાવીશ તમને શું શું ખરીદી કરી લાવ્યા, કેમ કે અહીંયા તો મોડું થતું હતું એટલે બતાવ્યું નહીં. નહીં જ્યાં ખુરશી બેહવું લો. એ બોલે જ ખરી. તો ફ્રેન્ડ્સ, હું ઘરે ફરીને આવી ગઈ છું અને અલ્કેશ મને લીમડી લેવા આવ્યા હતા અને થોડી ઘણી ખરીદી પણ કરી આવ્યા. તો ખરીદી આખા વર્ષના અલ્કેશે કપડાં લીધા જ નહોતા, દોઢ વર્ષ થઈ ગયું તો એનો કપડાં લીધા નહોતા.
દોઢ વર્ષ થઈ ગયો હો.
હા, તો અત્યારે લઈ લીધા છે અલ્કેશે કપડાં, જોઈ શકો છો. આવો કંઈક છે પેન્ટ, પેન્ટ લીધું.
પેન્ટ.
અને દોઢ વર્ષ ક્યાં થઈ ગયું અલ્કેશ?
તો દોઢ વર્ષ થઈ ગયા ને?
લગ્નમાં જ લીધા હતા, આપણા લગ્નમાં નહોતા લીધા?
તો દોઢ વર્ષની થઈ ગયું, લગ્ન ત્રીજા મહિનામાં હતા.
બીજો તો આ કયો મહિનો હાલે?
આ છઠ્ઠો.
ચોથો એ ચોથો હાલે, એક જ વર્ષ થયું હવે.
છઠ્ઠો.
તો આ છે બે જોડી અલ્કેશે કપડાં લઈ લીધા અને એક લઈ લીધી હોય ટી શર્ટની.
હમ
તો કેવા લાગે છે? અને મેં શું પસંદ કર્યું ટી શર્ટ અને આ મેં કરી,
એ મેં કર્યા.
આ મેં કરી.
હા,
હમ આ મેં નહોતો કર્યો, પસંદ કર્યો તો મેચિંગ મેચિંગ ચણિયા ચોલીને. હે, તો આ મારા ચોલીને મેચ કરવા લીધા છે સુનિતાબેનને હતું એટલા માટે નહીં.
એ મેચિંગ કરવા લીધા છે અને આ બુશર્ટ પણ મેચિંગ આવશે ઓલા ડ્રેસમાં, ઓલામાં.
આ આ આ આ ક્યાં આવે?
હા, આ આવડું આ આ ઓલા એમ નહીં આવે
આ નહીં આવે, આ આ આવે,
તો બધે એક જ મેચિંગ થાય છે નહીં?
ડ્રેસ આવે. અને આ મારા માટે લઈ લીધે છે ટી શર્ટ અને નાઇટ ડ્રેસ.
નાઇટ.
આ આવી કંઈક લીધી, ઠીક ઠીક છે નહીં?
હમ ઠીક ઠીક છે. ખરીદી ઘણી કરી આવ્યા છે.
આટલી જ કહેવાય, ઘણી નહીં કહેવાય.
ઘણી જ કહેવાય, આ પાંચ હજાર રૂપિયાની થઈ.
આજે ક્યાં? હા, પાંચ હજાર નહીં થઈ, ખોટું ખોટું ખોટું.
ખોટું ખોટું ક્યાં કહેતા હોય? ત્રણ હજાર આ કપડાના થયા અને એના જ પાંચસો રૂપિયા થયા, પાંત્રીસો જ થઈ ગયા.
કપડાના તો તમે પાંચ હજાર કહો.
તો પાંત્રીસો પંદરસો નાખે, એમાં સો બસો રૂપિયાનું પેટ્રોલ હોય.
હા, લે પેટ્રોલ.
બીજી આવી ખરીદી છૂટક છૂટક કરી નહીં. આ ટોમેટા લીધા, કોથમરી લીધી, આદુ લીધું, દ્રાક્ષ લીધી.
મારી સાસુ માટે એક ચુંદડી આ ઘરે ગઈને ત્યાં લીધી હતી અને મારી જૂની હતી ને ઘરે મૂકતી આવી, અને બીજી મારી સાસુ માટે બે ચૂ લીધી હતી,
હમ
કેમ કે સાસુ મા માટે કપડાં લીધા નહોતા. બીજા તો આવા ચણિયા ને બધી નથી પહેરતા, ઓલું સીવડાવીને પહેરે ને, એટલે એ કઈ તરત ન તરત સીવડાવી જાય ને, એટલે પૈસા દઈને આવી લઈ લેશે ને પછી તે નવો લે.
હમ હમ
એવા હોય ઘરડા માણસ હોય. સારું, કાંઈ વાંધો નહીં. તો હવે કંઈક ખરીદી કરી આવ્યા ને હવે હું થાકી ગઈ, થોડીક વાર આરામ કરી લઉં. હે,
હમ હવે ખાવા બનાવી. હજી પાછા મહેમાન પણ આવે છે.
સારું, તો કાંઈ નહીં, આવતીકાલે મળીએ ને. કેવું હજી આવે મહેમાન, કોણ આવે છે જોવાના?
હા, જોવા જ પડે ને.
હે, આપણને ખબર જ છે, યુટ્યુબ ફેમિલીને તો ખબર તો પડી જ ગઈ છે કેમ કે અમારે અહીંયા મોટા ભાગે મહેમાન કોણ આવે.
કોણ આવે?
કમેન્ટ કરજો કોણ આવ્યું હોય છે નહીં બતાવવાના નથી, તમે કમેન્ટ કરીને કહેજો કોણ મહેમાન અમારે અહીંયા આવશે.
હમ તો
તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, મળીએ આવતીકાલે, નહીં તો પછી ક્યારેક બ્લોગ શૂટ કરીએ ત્યારે.
હમ હા, બ્લોગ શૂટ કરીએ ત્યારે.
તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. અને હા, હવે થોડા ઘણા દિવસમાં અમારે હું ઘરે ગઈ તો ફ્રેન્ડ્સ એટલા બધા લગ્ન થાય, એટલા બધા લગ્ન થાય તો મને રોકાઈ જવાની ઈચ્છા થતી, પણ હું અહીંથી સાડીઓ ને એવું બધું કાંઈ લઈ ગઈ જ નહોતી લગ્નની પહેરવાની, એટલે પછી આવતું રહેવું પડ્યું.
હમ.